રાજકોટના ઉપલેટા વીજ શોક લાગતા 50 વર્ષીય પ્રૌઢનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે, જ્યારે મૃતકની પત્ની અને ભાઈને પહોંચી ઈજાઓ. ઉપલેટા શહેરમાં આવેલા કમલેશ્વર મહાદેવ મંદિર પાસે રહેતા વ્યક્તિને લાગ્યો હતો વીજ શોક. વીજ શોકની આ ઘટનામાં બચાવવા માટે ભાઈ તેમજ પત્ની મદદ અર્થે આવ્યા હતા, જેમાં કુલ ત્રણ વ્યક્તિઓને લાગ્યો હતો વીજ શોક. વીજ શોક લાગવાથી આ ઘટનામાં 50 વર્ષીય દેવાણભાઈ ઉર્ફે મુકેશભાઈ પોલાભાઈ કંડોળિયાનું મોત થયું છે. વીજ શોક લાગતા પરિવારના સભ્યો બચાવવા જતાં તેમને પણ વીજ શોક લાગ્યો હતો. આ ઘટનામાં અન્ય 52 વર્ષીય મેરામણભાઈ પોલાભાઈ કંડોળિયા તેમજ 45 વર્ષીય કિરણબેન ઉર્ફે પિન્ટુબેન દેવાણભાઈ કંડોળિયાને પણ વીજ શોક લાગ્યો હતો. વીજ શોકની આ ઘટનામાં મૃતકને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા બાદ હાજર તબીબે મૃત જાહેર કરેલ. મૃતકના મોટાભાઈ ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ તેમજ મૃતકના પત્ની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વીજ શોકની આ ઘટના અંગે જાણ થતાં પરિવારમાં સભ્યો અને આગેવાનો ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.